24 માર્ચે નડિયાદમાં સરકારી જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ટીબી મુક્ત ગામોના સન્માન કરવામાં આવનાર છે, ત્યારે દર્દીઓની પ્રાથમિક જરૂરિયાત માટે સ્થિતિ કંઈક અલગ જણાય છે. રાજ્ય સરકારના અનુદાન અને લોકલ દાન પ્રયાસમાં પણ અપૂરતો સહયોગ અને જાગૃતિનો અભાવ જોવા મળી રહ્યો છે. ખેડા જિલ્લાના 10 તાલુકામાં 2200 ઉપરાંત ટીબીના દર્દીઓની સંખ્યા નોંધાઈ છે. વડતાલ સ્વામિનારાયણ મંદિર, નડિયાદ એસઆરપી સ્થિત જલારામ મંદિર અને ઠાસરાના ધારાસભ્યનો સહકાર છતાં અન્ય નેતાઓની સક્રિયતા અલ્પ જણાય છે. ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર દ્વારા થર્મલ પાવર સ્ટેશનના સહયોગથી 16 લાખનું મશીન મેળવવામાં આવ્યું છે. 2200 દર્દીઓની સામે ન્યુટ્રીશન કીટની ઉપલબ્ધ સંખ્યા સામે 700 જેટલી કીટની ઘટ ચિંતાનો વિષય બન્યો છે. 10 જિલ્લા સહિત નડિયાદ વડા મથકની મુખ્ય કચેરીમાં ટીબીના દર્દીઓની સારવાર માટે નોંધપાત્ર હાજરી વર્તાય છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ સાથે એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે, પરંતુ ખેડામાં હાલ કીટ વિતરણ માટે કામમાં પ્રગતિ થઈ શકી નથી. જો કે જિલ્લાના ક્ષય અધિકારી ટૂંકા ગાળામાં દરેક દર્દીને ન્યુટ્રીશન કીટ ઉપલબ્ધ કરાવવામાં આવશે તેવો આશાવાદ સેવી રહ્યા છે.
ખેડા જિલ્લામાં આપણે વર્ષે 5000ની અંદર દર્દીઓ નવા નિદાન થાય છે અને અત્યારે ચાલુ સમયે કેટલા, આજના દિવસે કેટલા દર્દીઓ ઓન ટ્રીટમેન્ટ હોય એવા જો ગણીએ તો 2200થી 2300 દર્દીઓ ઓન ટ્રીટમેન્ટ રહેલા હોય છે.
સર, જે પ્રકારે કીટનું વિતરણ થાય છે, સંસ્થાઓ સહયોગ આપે છે, આજની સ્થિતિએ ખેડા જિલ્લાની અંદર પેશન્ટોને પૂરતી કીટ મળે છે કે?
આપણા અત્યારે 2200 2300 જે દર્દીઓ હોય એમાંથી જરૂરિયાતમંદ વાળા જે 2000 ગણીએ તો 1500 જેટલા દર્દીઓને અમે કવર કરી શક્યા છે. વડતાલ સ્વામિનારાયણ ધામ તરફથી 1000 દર્દીઓ અને બાકીના નાના મોટા જે અમારા ડોનર છે એમના દ્વારા 500 600 જેવી કીટ મળી રહે છે દર મહિને.
સર, જાહેર જીવનમાં જે લોકો અહીંયા છે એ લોકોનું કેટલું યોગદાન રહ્યું?
જાહેર જીવનમાં જલારામ મંદિર છે, પછી અન્ય ધારાસભ્ય પણ આપણને, ઠાસરાના ધારાસભ્યએ પણ ખૂબ સારી મદદ કરી છે. એમણે ખાસ કરીને થર્મલ પાવર સ્ટેશનના સાહેબના કહેવાથી આપણને 16 લાખનું એક ટ્રુનાટ મશીન મળેલ છે, જે ટીબીના દર્દીઓને વહેલા નિદાન માટે ખૂબ ઉપયોગી સાબિત થયું છે.
સર, જે ખોટ પડે છે પેશન્ટોને કીટ આપવાની, કઈ રીતે સગવડ થાય છે?
સાહેબ, આપને જણાવતા મને આનંદ થાય છે કે ગુજરાત સરકારે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ જોડે હમણાં એક એમઓયુ કર્યું છે, જે અનુસાર લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ સમગ્ર ગુજરાતના તમામ દર્દીઓને દર માસે ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન કીટ આપવાનું નક્કી કર્યું છે. આપણા જિલ્લામાં પણ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર સાથે અમારે ચર્ચા ચાલી રહી છે અને ટૂંક સમયમાં એનું પ્લાનિંગ થઈ અને તમામ દર્દીઓને ન્યુટ્રિશન કીટ મળી રહેશે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.